અમારે હે ને બત્રીસ જાતના ભોજન હોય. જો મમ્મી, હજી ઓલી એક સિંગ બટેટાની ખીચડી નથી કરી હો.
એ જ નથી કર્યું ભાઈ, પછી વધી પડે બધું. હા, રહી હગે ને એ માણસો પાણી ન પીએ. સવારે સૂર્યાસ્ત પેલા પાણી પી લેવાનું, પછી બીજે દિવસે પીવાનું.
હમ
આખો દિવસે પાણી વગરનું રહેવાનું જો રહી હગે એ. આપણા જેવા ખાધોકડા હોય એ કાંઈ ન રહે.
સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે છે અગિયારસ. મેં ભીમ અગિયારસ છે કે હું હે?
ભીમ અગિયારસ.
ભીમ અગિયારસ છે અને અમારા ઘરમાં બત્રીસ જાતના ભોજન થવાના હતા, તો હવે થઈ જ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા છે ચેવડો. હવે મેં આ થાળી એક આ બાજુ આપી દે એટલે આ બધા છે ને આપણા મિત્રોને દેખાડી દઉં કે આમાં અત્યારે હું હું જમવામાં આપણે આજ બનાવ્યું છે.
હજી કે કેળાની વેફર રહી ગઈ, કેળાની વેફર રહી ગઈ.
ફટાફટ કરો, ફટાફટ. હે, હવે કેળાની વેફર આપણે પછી રાખી દઉં, કહી દઉં, અમે તમને કહી દઉં ભાઈ કેળાની વેફર રાખીએ.
હાલે,
એટલે જો આજે બત્રીસ જાતના ભોજન અમારા ઘરમાં હોય.
આ મારા પપ્પાની થાળી છે, આ પપ્પાની થાળી છે.
હજી તો આમાં થોડું ઘણું ઘટે છે. અત્યારે આ મારા પપ્પાને થાળી મૂકવાની છે, એટલે અમે કંઈક નવીન તહેવાર કે હોય ને તો મારા પપ્પાને થાળી ધરીએ, કારણ કે બહુ જ્યારે હતા ને ત્યારે બહુ ખાતા, એટલે બહુ મજા આવતી, રસ ને બહુ ખાતા, સારું સારું ખાવાનું સૌથી પહેલાં હોય.
એને બહુ મમ્મી
એટલે બપોરના આવે ને તો ડાયરેક્ટ અહીંયા બેસીને, જો અહીંયા જ એની બેસવાની જગ્યા હતી, એટલે અહીંયા બેસીને ડાયરેક્ટ એ થાળી બહુ હોય એટલે મજા આવતી, એને ખાવાની બહુ મજા આવતી.
હમ
એટલે અમે કંઈક નવીન કરીએ ને, હે,
મારી મમ્મી સારું સારું ખવડાવ્યા રાખે. મારી મમ્મી સારું સારું ખવડાવ્યા રાખતા.
એટલે કંઈક આમ નવીન વસ્તુ અમે કરીએ ને એટલે ડાયરેક્ટ મારા પપ્પાના થાળી ધરીએ. એટલે જો અહીંયા હવે હવે તો ભાઈ ધરવાની જ રહી છે, હવે તો બીજું કંઈ કરવાનું નથી રહ્યું. આ હે પાટલો, એને આ છે ગ્લાસ.
મનથી બનાવો.
મમ્મી ઢોરા હે નહીં ને?
ઢોરાઈની હરખું રાખ દે, ઢોરાઈની.
હે ઉપર અહીંયા હે ને ગ્લાસને મૂકી દઉં અને આ પાટલાને જરી કામ કરી દઉં.
હા, પપ્પાને હા, હું જમાઈ બે જમી લેજો.
પછી આ રહ્યા. હવે જો આ થાળી ધરી દીધી હે, જોઈ લ્યો તમે. અને આ રહ્યા મારા પપ્પાનો ફોટો, પછી આ મારા નાનીમાનો ફોટો, એને અહીંયા થાળી દઈ દીધી.
એ ખાતા શોખીન હતા,
હવે મારા નાનીમા અને મારા પપ્પા બહુ ખાતા શોખીન હતા ને, તો એને પહેલાં થાળી ધરીએ, કારણ કે ભાઈ અત્યારે હવે જો હાલ હયાતમાં છે તો નહીં, પણ વસ્તુ એવી છે કે યાદ કરીને એને ખાલી એક આમ શું કહેવાય નજર પડી જાય ને તોય એને એમ થઈ જાય કે ભાઈ આશ્વાસન મળી જાય.
યાદ કરીએ.
રસ છે, આ સૂકી ભાજી છે, પછી આ ચેવડો છે, આ મરીવાળો ચેવડો, આ રાજગરાની પૂરી, એને આ પાણી. મેં હવે કાંઈ ઘટે
હવે તાર થાળી બની ગઈ.
તો હવે અમારી થાળી બની ગઈ છે, હવે અમે ખાવા બેસીએ છીએ. અને આજે તો એને બહુ મજા જ આવી છે, કારણ કે અમારે હે ને બત્રીસ જાતના ભોજન હોય. જો મમ્મી હજી ઓલી એક સિંગ બટેટાની ખીચડી નથી કરી હો.
એ જ નથી કર્યું ભાઈ, પછી વધી પડે બધું, પછી વધી પડે.
હે, ઓલી એક હજી અમારે સિંગ બટેટાની ખીચડી ઘટે. તમને ખબર હોય કે મેં શું કહેવાય સાબુદાણાની, સિંગ બટેટા અને સાબુદાણાની ખીચડી હોય ને એ બહુ મજા આવે ખાવાની, તો એ અમારે ખીચડી ઘટે.
સિંગ બટેટા સાબુદાણાની ખીચડી. આ છે રાજગરાની, રાજગરાની પૂરી થાળી લઈ લે.
બાકી તો બધું અત્યારે આવી ગયું. જો
સ્ટેટસ મૂકી દે.
હવે આ મારા પપ્પાને અમે મૂકી દીધું હતું. હવે આમ અમારે થાળી ધરાઈ ગઈ, જુઓ.
અમારે આ મને થઈ ગઈ હવે.
આ હવે મને થાળી ધરાઈ ગઈ છે, જુઓ અહીંયા.
છાશ રહી.
હવે એક છાશ રહી છે, છાશ આજ તમે ખાવામાં મજા આવી જવાની હો.
કેળાની વેફર બાકી છે
હે જલસો જલસો પડવાનો હે.
આજ, કેળાની વેફર. તું તો રહ્યોય નથી હો આજે અગિયારસ.
હું અગિયાર સવાર રહેતો હતો પણ ભાઈ હે ને હવે ગરમીનું હવે ઉનાળામાં હે ને ભાઈ ના રહેવાય અગિયારસ.
ખોટા બોલમાં કઈ રહેતો જ નથી, કઈ રહેતો જ નથી.
હે એક ફેરી તો મારી ઈચ્છા હે કે હે ને
મહિનામાં બે વખત તો અગિયારસ રહેવાની રહેવાની રહેવાની. હું જો બધી અગિયારસ રહું.
અમારી એક ફેરી એવી ઈચ્છા તો હે ને ભાઈ કે રેવી છે અગિયારસ રેવાય. મિત્રો તમે કોમેન્ટમાં કરજો કે હું આ બધું વસ્તુ રેવાથી તમારે એમ સારું એના જેવું કે
આ ખાવા જડે હારું હારું, એ હારું. બીજું
હે ખાવા જડે સારું સારું, એ વાત સાચી છે. કારણ કે ગમે ત્યાં કોકની લગ્નમાં ગયા હોય ને તો જે માણસ હે ને ફરાર કરતો હોય ને તો એને તો સારું સારું ખાવાનું જડે.
એમ નહીં, આ અગિયારસ
એ મારા જેવાને તો હે ને હાવ આમ જલસો પડી જાય, કારણ કે જો અહીંયા વેફર છે, પછી આ ચેવડો છે, એટલે મજો મજો જ થઈ જાય હાવ.
હજી માંડવી દાણા, માંડવી પાક તો રહી ગયો, લઈ લેતો.
માંડવી પાક, હવે માંડવી પાક રસ ભેગો ભાઈ માંડવી પાક ના હાલે,
હા, માંડવી પાક બાકી છે, પપ્પાને ધરવાનો છે.
એ માંડવી પાક હવે ધરી દેવું. તો મિત્રો અમારે આવું હોય
બપોરે લાલાને, સવારે લાલાને માખણ મિશ્રી પંચામૃતથી નવરાવ્યા, એને વસ્ત્ર બદલાવ્યા, નવરાવ્યા સવારે લાલાને, એને માખણ મિશ્રી ધર્યું.
હમ માખણ મિસ્ત્રી,
માખણ મિશ્રી,
માખણ મિસ્ત્રી સવારે લાલાને પણ ધરી દીધું હે.
મિશ્રી મિશ્રી નહીં મિશ્રી, માખણ ને મિશ્રી
હે હવે તો માખણ ને મિશ્રી સવારે લાલાને પણ ધરી દીધું હે. હવે અમે લાલા ખાઈ લઈ, પછી આ અમારે લાલી ખાઈ લે હે, કારણ કે લાલી પાસે તો એટલું બધું ખાવાનું હે.
માણા પ્રમાણ ખાવા જઈ
મેં આજે ભીમ અગિયારસ કહેવાય કે શું કહેવાય?
એ તારા જેવા મારા જેવા કોક હશે ખાધોકડા.
ભીમની ભીમ અગિયારસ કહેવાય ને?
ભીમને એમ કીધું ને મા ભગવાને કે તમે અગિયારસ રહ્યો તો કે હું ભૂખો ન રહી શકું કેમ.
હા,
પછી આ ફરાળ કરે ખાય, નકા નિર્જળા એકાદશી છે આજ.
નિર્જળા.
હા, રહી હગે ને એ માણસો પાણી ન પીએ. સવારે સૂર્યાસ્ત પેલા પાણી પી લેવાનું, પછી બીજે દિવસે પીવાનું.
હમ
આખો દિવસે પાણી વગરનું રહેવાનું જો રહી હગે એ. આપણા જેવા ખાધોકડા હોય એ કાંઈ ન રહે.
એટલે આ ખરેખર રહેવા જેવું છે, કારણ કે એક દી તો પેટને આરામ મળે, કારણ કે આખો દી ઓલું મશીન હાલતું જ હોય.
આરામ ન મળે, વધારે ખવાય, વધારે ખવાય, આરામ ન મળે, વધારે ખવાય.
હે
શાક રોટલી કરતા આનો સ્વાદ સારો આવે, શાક રોટલી કરતા આનો સ્વાદ સારો આવે.
વધારે ખવાય. હમ તો મેં આપણે કામ કરીએ, ડેઈલી અગિયારસ કરીએ આપણે.
તો કાંઈ નહીં અગિયારસ આવવા માંડે.
હે
આપણે તો કાંઈ અગિયારસ હોય જ છે.
તો મિત્રો અમે ડેઈલી અગિયારસ કરવાનું ચાલુ કરવું છે અમારે, કારણ કે આવું જમવાનું ક્યાં મળે?
હાલો હવે જમવા.
તમે આમ જોવો તો ખરા, હે આવું ખાવાનું ક્યાં મળે? અત્યારે માણસ ખાવા હાટું છે ને ભાઈ જીવે છે, બાકી તો ભાઈ ગયું માય. એટલે ખાવા પીવામાં સારું હોય તો એના જેવું એ કોઈ મજા જ ના આવે.
અમારે હવે એમ કે ખાવાનું વ્યવસ્થિત જોઈ, જમવાનું વ્યવસ્થિત જોઈ, ત્યાં તો અમારે વજન નથી ઉતરતા.
હે એ ભાઈ એ તો હે ભાઈ, કુદરતની કરામત છે. ખાવા પીવામાં તો હે ને ભાઈ સુખી જ રહેવાનું, કારણ કે ખાવા પીવા હાટું તો બધું કરીએ. આ પેટમાં ના નાખીએ તો ભાઈ બીજે ક્યાં નાખીએ, એના જેવું છે.
હમ
એટલે ઓલું મેં ઓલું કેવાય પાયરકાનું પેટ, હું મેં ડાયલોગ મારી દેતો કંઈક, ઓલું પાયરકાનું પેટ એવું કંઈક કહેવાય ને,
હમ પારખું પેટ નથી, ઘરનું છે, જેટલું ખાવું હોય એટલું ખાઈ શકે એમ.
હા, જો આવી ગયો ડાયરેક્ટ ડાયલોગ આવડે મારી મમ્મીને, બધાય ડાયલોગ આવડે, એકો એક પ્રકારના ડાયલોગ આવડે.
કોઈ બાકી જ ન આવડે એ બોલવાનું જ નહીં મમ્મીને.
હા, તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો અને અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.